કાલે નવી ગાડી લેવા જાવું છે એટલે આવી જાજો બધા.
તું સરપંચમાં આવ્યો ને સાઠ રૂપિયાનો હાર પહેરીને આખા ગામમાં ફર્યો ને ઈ દાડે મને ખબર પડી ગઈ હતી તારાથી કોઈ નહીં થવાનું. ઓછું ના કાઢીને કમણે ફોડી નાખ્યું. મારા ઘરે છોકરાની ચડ્ડી ધોયા વગર પડી છે, ચડ્ડી ધોવાનું પોણી નહીં, ટેન્કર મિલ ફટાફટ હેડ.
પ- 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 ફોન કરું હું. હલો હલો, આ ગ- ગ- ગફુર હોમ થાય ટેન્કર મેલ તું ફટાફટ.
સરપંચ, ત્રણ હજાર ભાડું થાય.
તારી હજાર રૂપિયા ભાડું લઈ રહ્યા હતી, મારા છોકરાની ચડ્ડી ધોયા વગર પડી છે, સરપંચ ભાડું હાલ છે, ટેન્કર મિલ ફટાફટ.
હારું, હળો મેલું.
ટ- ટેન્કર આવે છે.
ટેન્કર શું આવતું? ગામના બૈરા પોણી ઉપાડે એમ તૂટી જાય, એનું શું કરવાનું? અને જો ગાડી લેવા ગયો છે ને તો ગાડી નાખીને હળગાઈ નાખ્યું રાચો રાજ.
ગ- ગ- ગાડી તો મારા પૈસા.
અરે તારા પાહેલ છે શું? તારા પાહેલ કોઈ ને તું અમને ખબર છે. તારે હવે પગાર આવે છે પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાના ગાડા ના આવે લ્યા. અલ્યા તને સરપંચમાં આયે ચાર વરસ થઈ ગયા, ચાર વરમથી કર્યું શું? ગોમમાં નહીં રોડ કર્યો, નહીં બોર કર્યો, ગોમના પંચોતેર જણા સાપરામ રહી હતી, નહીં ગોમમાં કોઈને ઘર લઈ આલ્યો. અલ્યા બાપડો નિહાલના નિહાળીએ ન્યાયાની ગરસેડીમાં ગળ્યા મરી જાય, તારાથી કોકર્યું નહીં થાય એમ. ગોમમાં કોઈ હગું લઈ નહીં આવે એમ. બાજુના ગોમમાં જઈને જોઈએ કેટલો વિકાસ થયો છે. અલ્યા કોક શરમ કર, શરમ કર તું.
બ- બ- બાર મહિને બધું થઈ જાય, ચિંતા ના કરો.
અલ્યા શું ચિંતા ના કરે? બાજુનો ગોમ જોઈ જોઈને મને બળતરા થાય છે. અલ્યા હવે હું નીકળું છું, ગાડી લાયો ને કાલ તો ગાડી નાખીને હળગાઈ નાખ્યું.
હા, હલો બટી, કાલ ના આવતી, ગાડી નહીં લાવવાની હો. બાર મહિને બોતેર કોમ કરી નાખું અને ખબર પડે કે હું કોણ છું. ઓહો હો, ગફુરજી ચોથી ભૂલા પડ્યા?
આ હોય ખેતરમાં ભૂંડ આયા એટલે ખોતરીને ખાઈ ગયા બધું, કોઈ રાખ્યું નહીં. ઓટો મારવા આયો તો.
એટલે ઝાટકા લાઈન મેલો પરા શોક વેટીને મરી જતા.
ઈ તો ભૂંડનો જ મું ઓળ પાડી જાય. તમે ખાતર ચોથી લાયા હતા?
એટલે ખાતર બાતર કોઈ નહીં હાલતા, મારે ફેક્ટરી હળગાવા જવાનું છે કાલ પમદાડે. તાર આબુ છે?
ઓવે ફેક્ટરી હળગાવા મારે આવવાનું છે, પણ એમાં શું? ઉભા રહે તું, બૈરાનો ફોન ચમ આવ્યો? હલો,
જેટલે મર્યો દૂધ ભરાવાનું છે.
કેટલું કાઢ્યું દૂધ?
પાંચસો ગરમ.
અ ચાર પાંચ લોટા પાણી ઠપકારી જેમ હોય, જેટલી ઘણા કલર ના બદલાય ને એટલી ઘણા પાણી રેડ રેડ કઈ આખો બૈણો પાણી નો ભરી નાખ, હું આવું પાંચ મિનિટમાં.
અને તમે બે ટેમ આટલું પાણી રેડો દૂધમાં?
હોવે ખાતર વગેરે કોઈ થાતું નહીં, ભેંસું દૂધ આલતી એ નહીં. એક લીટર દૂધ ની પાંચ લીટર પાણી કાયમ માટે ચાલુ જ રાખવાનું છે. જેટલી ઘડા ખાતર ના મળે ને એટલા દાડા કાયમ ચાલુ. અને ડેરી વાળો દૂધ ની ના પાડે ને તો હું રાચો રાત જેસીબી લાઈન હળગાઈ નાખું, ડેરો ને બેરો ઉડાડી મેલું. એવા મગજ નો હું. હારું હડો, મારે પાણી ભરાવાનું મોડું થાય, ડેરી ખુલી ગઈ, હું નીકળો.
બેહોક ચા પીંદો તા.
ચા નહીં પીવો, મારે પાણી ભરાવાનું મોડું થાય છે, હું નીકળું.
આપણે દૂધ કેટલું કાઢ્યું?
ત્રણ લીટર.
વીસ લીટર પાણી ઠપકાર.
અરે બાપ રે.
એટલે તું બંધ થાય ને, ડેરી વાળો કોઈ કહે ને તો હું કઈ છે ચાર ભેંસું નવી લાવ્યો, એમાં શું થઈ ગયું? ને ભોળા બહેણી છોડીને આવતો રહ્યો હું. લેહેડ, આજ તો થોડીક શાંતિ થઈ જાય મને. ઓહો હો, ગફુરજી ચોથી ભૂલા પડ્યા?
આ હોય ખેતરમાં ભૂંડ આયા એટલે ખોતરીને ખાઈ ગયા બધું, કોઈ રાખ્યું નહીં. ઓટો મારવા આયો તો.
એટલે ઝાટકા લાઈન મેલો પરા શોક વેટીને મરી જતા.
ઈ તો ભૂંડનો જ મું ઓળ પાડી જાય. તમે ખાતર ચોથી લાયા હતા?
એટલે ખાતર બાતર કોઈ નહીં હાલતા, મારે ફેક્ટરી હળગાવા જવાનું છે કાલ પમદાડે. તાર આબુ છે?
ઓવે ફેક્ટરી હળગાવા મારે આવવાનું છે, પણ એમાં શું? ઉભા રહે તું, બૈરાનો ફોન ચમ આવ્યો? હલો,
જેટલે મર્યો દૂધ ભરાવાનું છે.
કેટલું કાઢ્યું દૂધ?
પાંચસો ગરમ.
અ ચાર પાંચ લોટા પાણી ઠપકારી જેમ હોય, જેટલી ઘણા કલર ના બદલાય ને એટલી ઘણા પાણી રેડ રેડ કઈ આખો બૈણો પાણી નો ભરી નાખ, હું આવું પાંચ મિનિટમાં.
અને તમે બે ટેમ આટલું પાણી રેડો દૂધમાં?
હોવે ખાતર વગેરે કોઈ થાતું નહીં, ભેંસું દૂધ આલતી એ નહીં. એક લીટર દૂધ ની પાંચ લીટર પાણી કાયમ માટે ચાલુ જ રાખવાનું છે. જેટલી ઘડા ખાતર ના મળે ને એટલા દાડા કાયમ ચાલુ. અને ડેરી વાળો દૂધ ની ના પાડે ને તો હું રાચો રાત જેસીબી લાઈન હળગાઈ નાખું, ડેરો ને બેરો ઉડાડી મેલું.
એવા મગજનો હું. હારું હડો, મારે પોણી ભરાવાનું મોડું થાય, ડેરી ખુલી ગઈ, હું નીકળું.
બેહોક ચા પીંદો તાર.
ચા નહીં પીવો, મારે પોણી ભરાવાનું મોડું થાય છે, હું નીકળું.
આપણે દૂધ કેટલું કાઢ્યું?
ત્રણ લીટર.
વીસ લીટર પોણી ઠપકાર.
અર બાપ રે.
એટલે તું બંધ થાય ને, ડેરી વાળો કોઈ કહે ને તો હું કઈ છે ચાર ભેંસું નવી લાવ્યો, એમાં શું થઈ ગયું? ને ભોળા બહેણી છોડીને આવતો રહ્યો હું. લે હેડ, આજ તો થોડીક શાંતિ થઈ જાય મને.